નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે દવા છાંટવાનું આપણે શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો કે જ્યારે આપણે ખડની દવા મારી હોય અને ત્યાર પછી આપણે બીજી સારી એવી દવા મારતા હોય ત્યારે આપણો જે ટાંકો હોય અથવા તો પંપ હોય તો અવશ્ય તેને સાફ સફાઈ સારી રીતના કરવી. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો વાત કરીએ તો કે જ્યારે આપણું જીરું 15થી 20 દિવસનું અંદર થયું હોય તો તેની અંદર આપણે કુણેપ અથવા તો વિકાસ કરવા માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ તે આજે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો કે જે ટ્રોપિકલ કંપનીનું જે ટેગોર આવે છે, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેને તમારે જે પ્રમાણે પંપમાં તમે ડોઝ નાખતા હોય અથવા તો માત્રા જેટલી કીધી હોય તેટલી નાખવાની છે. અને ત્યાર પછી બીજી દવાની વાત કરીએ તો કે જીવાગ્રો કંપનીનું જે સીએફટોન આવે છે તેને તમારે પોતાની જે જીરાના વિકાસ માટે સૌથી સારામાં સારી વસ્તુ અથવા તો દવા કહી શકીએ તેની આપણે નાખવાનું છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ તો કે 19 19 19 જે અથવા તો બીજી કોઈ પણ કંપની સારી એવી કંપનીનું જે ખાતર આવતું હોય તે તમારે અવશ્ય સાથે રાખવાનું છે. આ ત્રણેય દવાને સાથે રાખી જે ટેગોર છે, ત્યાર પછી આપણે વાત કરીએ તો કે જીવાગ્રો કંપનીનું જે સીએફટોન છે અથવા તો 19 19 19, આ ત્રણેય ખાતરને સાથે રાખવાથી જીરાની અંદર સારો એવો વિકાસ થશે. અથવા તો જો જીરાની અંદર મોલો મચ્છી અથવા તો થ્રીપનો અટેક જોવા મળતો હોય તો તેની અંદર આપણે જે સૌથી પહેલાં વાત કરી કે ટેગોર જે ટ્રોપિકલ કંપનીની જે દવા આવે છે તેની અંદર આપણે જે મોલો મચ્છી અથવા તો થ્રીપ આવી ગયું હોય તો તેને અટકાવવા માટે પણ સારું એવું આપણને પરિણામ આપે છે. તો તમારે જ્યારે તમારું જીરું 15થી 20 દિવસનું થયું હોય ત્યારે તમારે ટેગોર, ત્યાર પછી 19 19 ખાતર કોઈ પણ સારી એવી કંપનીનું અને જીવાગ્રો કંપનીનું સીએફટોન, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર ત્રણેય દવાને જોઈ શકો છો, તે તમારે જીરુની અંદર સાથે રાખવાથી તમારા જીરુની અંદર સારો એવો વિકાસ થશે. અથવા તો કોઈ પણ પ્રકારનો મોલો મચ્છી અને થ્રીપના કારણે જો રોગ આવ્યો હોય અથવા તો તમારું જીરું કુકડાઈ ગયું હોય તો તેની અંદર સારું એવું તમને રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખી અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.